તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતર વસાવાને લઈને ભાઈ સૌથી મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે ભાઈ. ચૈતરભાઈ વસાવા કે જે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના અને બોગજના, ખાસ કરીને ડેડિયાપાડામાં એ ધારાસભ્ય છે ભાઈ. આ ચૈતરભાઈ વસાવાએ અત્યાર સુધી સાહેબ કેટલા ઓગણીસ જેટલા ગુનાઓ કરેલા છે ભાઈ, અને એટલા માટે જ અત્યારે એમને જામીન નથી મળતા ભાઈ. અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. જ્યારથી ચૈતરભાઈ વસાવાની અટકાયત કરવામાં આવી ભાઈ, ત્યારથી લઈને અત્યાર સુધી એવું જાણવા મળી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવાને જામીન મળશે, પણ જ્યારે જામીન લેવા જાય ત્યારે બે બે દિવસ વધી જાય છે ભાઈ. અને આખરે અત્યારે વાત કરવામાં આવે તો સાહેબ જેલમાં બેઠા બેઠા શું કરે છે, ચાલો આપણે વિગતવાર જાણીએ. અને એની સાથે સાથે ચૈતર વસાવા ઉપર કેટલા ગુનાઓ છે ભાઈ, એમને ગુનાઓ ક્યારથી ગુનાઓ કરવાનું ચાલુ કર્યું અને શું ખરેખર હવે ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં, એના વિશે આપણે વિડીયોની અંદર વાતચીત કરવાના છીએ. તો વિડીયો દર્શક મિત્રો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જેમની ઉંમર આડત્રીસ વર્ષ છે ભાઈ. કેટલી? આડત્રીસ વર્ષ. આ આડત્રીસ વર્ષની ઉંમરે ચૈતર વસાવાએ ટોટલ ઓગણીસ જેટલા ગુનાઓ કરેલા છે ભાઈ. અને આ ઓગણીસ જેટલા ગુનાઓ કરેલા હોવાથી અગાઉ પણ એ જામીન ઉપર છૂટેલા હતા ભાઈ. અને આટલા ગુના કરવાથી જામીન ઉપર તો છૂટેલા હતા અને ફરી એકવાર એવો ગુનો કર્યો, કાચનો ગ્લાસ ફેંક્યો, જેના કારણે એમની અટકાયત કરીને તરત જ એમને વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર મૂકી દેવામાં આવ્યા ભાઈ. અને અત્યારે વાત કરવામાં આવે તો આદિવાસી સમાજ પૂરો લડી લેવાના મૂડમાં છે ભાઈ. કેમ કે આદિવાસી સમાજમાં જે ચૈતર વસાવાનું જે નામ છે ને ભાઈ, એ ખરેખર જોવા જેવું નામ છે ભાઈ. અને એટલા માટે જ આદિવાસી સમાજ લડી લેવાના મૂડમાં છે ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતર વસાવાને જામીન મળ્યા નથી ભાઈ. હજુ બે દિવસ આગળ લંબાઈ દેવામાં આવે છે. જ્યારે જામીન મળશે ચોક્કસપણે વિડીયોના માધ્યમથી આપતો રહીશ. બાકી તમે શું કહેશો ચૈતરભાઈ વસાવા વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.